ભાજપ પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, પૂર્વ સાંસદ શ્રી કિરીટભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રદીપભાઈ, માયાબેન, રાકેશભાઈ, અરવિંદભાઈ, નિર્મલાબેન, Ahmedabad શહેરના પ્રભારી Shri Rajnibhai Patel, deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Shri Devangbhai Dani, પક્ષના નેતા Shri Gaurangbhai Prajapati, commissioner Shri Banchhanidhi Pani, police commissioner Shri G S Malik, collector Shri Sujit Kumar, આ આમંત્રિત સર્વે આપ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વાતંત્ર્ય પર્વને યાદગાર જન આંદોલન બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાનને પ્રેરણા આપી છે. હર ઘર તિરંગા અભિયાન રાષ્ટ્રધ્વજની ગરિમાને જાળવી રાખવાનો અનેરો ઉત્સવ બની ગયો છે. દરેક ભારતીય માટે શાન અને ગૌરવના પ્રતીક આપણા તિરંગા પ્રત્યે આદર સન્માન જાગે તે માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ તિરંગા યાત્રા યોજાય છે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા જે પરાક્રમ દાખવ્યું છે તેના પરિણામે નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના પ્રબળ બની છે. તેના કારણે આ વર્ષે તો દેશવાસીઓમાં આ અભિયાન માટે ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ જાગ્યો છે. વડાપ્રધાનશ્રીનું સ્પષ્ટ માનવું છે કે તિરંગો લોકોને એક સાથે લાવે છે. આઝાદીના આંદોલન સમયે તિરંગો ફરકાવીને લોકો આઝાદી માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા હતા. આપણે તિરંગો ફરકાવીને આઝાદીના સોમા વર્ષે વિકસિત ભારત માટે કર્તવ્યબદ્ધ થવાનું છે. આ વર્ષે તેમણે તિરંગા યાત્રામાં સ્વચ્છતાનો નવો આયામ ઉમેરીને સૌ નાગરિકોમાં દેશભક્તિની સાથે સાથે સ્વચ્છતાનો નાગરિક કર્તવ્ય ભાવ પણ જોડવાનું આહવાન કર્યું છે. રાજ્ય સરકારે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગની થીમ પર ઉજવવાનું નક્કી કર્યું છે. વડાપ્રધાન શ્રી હર ઘર તિરંગા અભિયાન દ્વારા નેશન ફર્સ્ટની ભાવના જન જનમાં જગાડી છે. આપણે આ તિરંગા યાત્રા દ્વારા દેશને વિકાસ પથ પર વધુ આગળ લઈ જવા માટે કટિબદ્ધ થવાનું છે. તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવની સાથે સાથે સ્વચ્છતાનો પવિત્ર સંદેશ પણ આપણે ઘરે ઘરે સુધી પહોંચાડવાનો છે. આપણા મહાનગરને તો દેશમાં દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરની કેટેગરીમાં સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ પણ મળ્યો છે. આ માટે Ahmedabad મહાનગરપાલિકાના સૌ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સૌને સાથે લઈને ચાલનારું વિઝનરી નેતૃત્વ સ્વચ્છતા સફાઈને કેવું મોટું જન આંદોલન બનાવી શકે છે તે વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણને સ્વચ્છતાની સાથે સ્વદેશી અને વોકલ ફોર લોકલનો પણ મંત્ર આપ્યો છે. આપણે સૌ દેશમાં બનેલી વસ્તુઓને પ્રોત્સાહન આપી આપણા સ્થાનિક કારીગરો અને નાના વેપારીઓ પાસેથી ખરીદી કરીને આપણા દેશના ખેડૂતો, કારીગરો અને શ્રમિકોના હાથ મજબૂત કરીએ. વોકલ ફોર લોકલ એટલે આપણા સ્થાનિક ઉત્પાદનોની ગુણવત્તાને વિશ્વ સમક્ષ રજૂ કરવી અને ભારતને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવું. વોકલ ફોર લોકલ આપણને આર્થિક આઝાદી તરફ લઈ જશે અને આપણા તિરંગાને વિશ્વમાં વધુ ગૌરવ અપાવશે. સ્વદેશી અપનાવી હર ઘર તિરંગાની સાથે સ્વચ્છતાની જ્યોત પણ રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડીશું તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી gujarat.
તો Ahmedabad માં તિરંગા યાત્રાનું આયોજન થયું અને કુબેરનગર વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે. મુખ્યમંત્રી હાલમાં સંબોધન કરી રહ્યા હતા અને તેમણે તિરંગા યાત્રા કેમ યોજાઈ રહી છે તેની પણ વાત કરી. સાથે જ પ્રધાનમંત્રીએ તિરંગા યાત્રાનું આયોજન દરેક જગ્યાએ કેમ કરવાનું કીધું છે તેની પણ તેમણે વાત કરી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહેલા છે, તેમણે સંબોધન કર્યું. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા છે. સાંસદ, ધારાસભ્યો, કોર્પોરેટર્સ પણ તિરંગા યાત્રામાં હાજર રહ્યા છે. ત્યારે અલગ અલગ જગ્યાએ તિરંગા યાત્રા યોજાઈ રહી છે. આજે gujarat યુનિવર્સિટીથી તિરંગા યાત્રા યોજાઈ હતી. હાલમાં જે તિરંગા યાત્રા યોજાઈ છે Ahmedabad માં તે કુબેરનગરમાં યોજાઈ છે. દરેક જગ્યાએ gujarat માં તિરંગા યાત્રા યોજાઈ રહી છે અને સાથે સાથે આખા ભારતભરમાં અલગ અલગ સ્થળે તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ત્યારે પંદરમી ઓગસ્ટ સુધીમાં આ તિરંગા યાત્રા યોજાવાની છે, એટલે કે આવતીકાલે પણ અલગ અલગ જગ્યાએ તિરંગા યાત્રા યોજાશે અને તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું મુખ્યમંત્રી. આ સીધા દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, CM Bhupendra Patel તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા અને તેમણે સંબોધન કર્યું હતું અને એ વાતની ખાસ લોકોને સંબોધનમાં પણ વાત કરી કે કેમ તિરંગા યાત્રા યોજવામાં આવે છે અને તેની પાછળનું મહત્વ શું છે તે પણ તેમણે લોકોને સમજાવ્યું હતું. ત્યારે Ahmedabad ના કુબેરનગરમાં તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. તિરંગા યાત્રા જે યોજવામાં આવી છે તે સીધા જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હર ઘર તિરંગાનો અનેરો ઉત્સાહ જે છે તે આપણે દરેક જગ્યાએ જોઈ શકીએ છીએ. આપણે ઘણી જગ્યાએ જોતા હોઈશું કે દરેક ઘર પર તિરંગો લાગેલો છે, એટલે કે આપણો જે રાષ્ટ્રધ્વજ છે તે લાગેલો છે અને એનો મુખ્ય જે ઉદ્દેશ છે તે એ જ છે કે દરેક ઘર પર તિરંગો લાગે અને રાષ્ટ્રભાવના વધુમાં વધુ જાગે, તે જ મુખ્ય ઉદ્દેશ આ તિરંગા યાત્રાનો રહેલો છે. એટલે જ દરેક અલગ અલગ વિસ્તારોમાં તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે.
તો Ahmedabad માં તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજે જ્યારે સવારના સમયે gujarat યુનિવર્સિટીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં પણ સૌથી મહત્વની વાત એ હતી કે પંચોતેર ફૂટ લાંબો જે તિરંગો છે તે ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યો હતો. ત્યારે આજે સાંજના સમયે હાલમાં જે Ahmedabad માં તિરંગા યાત્રા જે યોજાઈ છે તે કુબેરનગર વિસ્તારમાં યોજાઈ છે અને ત્યાં મુખ્યમંત્રીએ થોડી જ વાર પહેલાં સંબોધન કર્યું હતું અને તેમણે ખાસ જે સંબોધનમાં વાત પણ એ કરી કે તિરંગા યાત્રાનું શું મહત્વ છે અને કેમ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, દરેક જગ્યાએ કેમ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ગયા વર્ષે પણ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી અને સૌથી મહત્વની વાત એ છે કે આ વખતે જે તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે તેમાં આ વખતે ભારતે જે રીતે પાકિસ્તાનને ધૂળ ચટાડી તો તેના માટેના તેના માટેના જે જે પણ કારણો હતા અને કઈ રીતે ભારતે પાકિસ્તાનને ધૂળ ચટાવી તે તમામ જે દ્રશ્યો હોય અથવા તો તેના સીમા ચિહ્નો હોય તે પણ તિરંગા યાત્રામાં આપણને જોવા મળતા હોય છે. અને આજે જે gujarat યુનિવર્સિટીના ત્યાંથી જે તિરંગા યાત્રા યોજાઈ હતી ત્યાં પણ આ રીતે અલગ અલગ તિરંગા યાત્રામાં અલગ અલગ આપણને વેશભૂષા કરતા લોકો પણ જોવા મળ્યા હતા. ત્યારે આ હાલમાં જે સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કુબેરનગરના છે અને ત્યાં પણ ખાસ આ બેન્ડ યોજાય જે તિરંગા યાત્રામાં ઉપસ્થિત રાખવામાં આવ્યું હતું અને તિરંગા યાત્રા કુબેરનગરથી પ્રસ્થાન થઈ ચૂકી છે. તો આપ જે રીતે આ જોઈ રહ્યા છો, જે રીતે પરેડ થતી હોય છે તે જ પ્રકારની અલગ અલગ જે પરેડ છે તે તિરંગા યાત્રામાં પણ જોવા મળી રહી છે અને એક તેનું નાનું સ્વરૂપ જે રીતે આપણને જોવા મળતું હોય તેવું તિરંગા યાત્રામાં જોવા મળી રહ્યું છે. આજે તિરંગા યાત્રા છે તે Ahmedabad ના કુબેરનગર વિસ્તારમાંથી યોજાઈ છે અને હાલમાં જ આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ મુખ્યમંત્રીએ સંબોધન કર્યું અને ત્યારબાદ આ પ્રસ્થાન થયું છે. આ સીધા દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, હર ઘર તિરંગા અભિયાન જે છે તે તેનો મુખ્ય ઉદ્દેશ છે. આ તિરંગા યાત્રા જે છે તેના કારણે લોકોના મનમાં ભારત દેશ પ્રત્યેનું જે માન છે, જે પ્રેમ છે તે વધુને વધુ જાગે તેનો મુખ્ય ઉદ્દેશ છે અને જેના જ કારણે લોકો પોતાના ઘરની બહાર હાલમાં તિરંગો લગાવી રહ્યા છે. પંદરમી ઓગસ્ટે તો લગાવશે જ, સાથે સાથે અત્યારથી જ દરેક જગ્યાએ તિરંગો લગાવી રહ્યા છે અને જે પોતાની દેશ ભાવના છે, જે દેશ પ્રેમ છે તે પણ દર્શાવી રહ્યા છે. તો પંદરમી ઓગસ્ટે જે રીતે જે પરેડ થતી હોય છે તે જ પ્રકારની પરેડ પણ હાલમાં આપણને અહીંયા જોવા મળી રહી છે.
સૌને વિનંતી છે કે આપનો તિરંગો હંમેશા ઊંચો લહેરાવો જોઈએ અને તેના માનમાં આપણું મસ્તક નમવું જ જોઈએ.